નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ શ્રાવણ માસ અને સાતમના દિવસે બિલેશ્વર મહાદેવના મંદિરે, જે વિછિયાથી 15 કિલોમીટર થાય છે અને રાજકોટથી 80 કિલોમીટરની દૂરી પર આ ધામ આવેલું છે. તો ચાલો તમને દેખાડું, બિલેશ્વર મહાદેવના દર્શન કરો.
બ્લોગ હાલે પૂરા બ્લોગ બનાવે ભાઈ.
ચાલો તમને દેખાડું. આ નાની એવી નદી છે. પગથિયા ઉતરતા ઉતરતા સામે કાંઠે બિલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં જવાનું છે. વરસાદ ઓછો હોવાથી આ નાની એવી નદી છે, એમાં પાણી નથી. નકર ફૂલ વરસાદ હોય તો નદીમાં ઢીસણ સમાણે પાણી જાય છે. આ મહાદેવનું મંદિર છે. ચાલો આપણે દર્શન કરીએ. વરસાદ ઓછો હોવાથી લોકોની, ભક્તોની ભીડ ઓછી છે.
બિલેશ્વર જગ્યાની ગૌશાળા ગાયો માટે તો દર શ્રાવણ મહિના પૂરતો અહીંયા ઘાસચારા માટે ફાળો કરવામાં આવે છે. બાકીના 11 મહિના ગાયોને આમાંથી નિર્ભર કરવો પડે છે. 12 મહિનાના ઘાસચારાના ખર્ચને પહોંચી વળવા માટે અમે તમારી પાસે એક મહિનો યાચના કરીએ છીએ. 20 રૂપિયા રામ ભરોસે, ખૂબ ખૂબ ધન્યવાદ. 20 રૂપિયા બાલ ગોપાલ તરફથી, ખૂબ ખૂબ ધન્યવાદ. 10 રૂપિયા રામ ભરોસે, ખૂબ ખૂબ ધન્યવાદ.
આ બિલેશ્વર મહાદેવનું
આવ્યા છે બિલેશ્વર ધામ કરતા પુણ્યનું કામ.
વિડીયોમાં તમે જોઈ શકો છો.
10 રૂપિયા રામ ભરોસે, ખૂબ ખૂબ ધન્યવાદ. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, હજારો હાથ ભેગા થાય, અઘરા કાર્યો સહેલા પૂજાય. આવ્યા છો બિલેશ્વર ધામ કરતા પુણ્યનું કામ. બાલ ગોપાલ તરફથી 100 રૂપિયા. ભાઈ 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 ગંગારા બ્રાહ્મણા મરણ જીવન ખૂબ ખૂબ ધન્યવાદ. બિલેશ્વર મહાદેવ.
આ બાજુ હનુમાનજી મહારાજ.
10 રૂપિયા રામ ભરોસે, ખૂબ ખૂબ ધન્યવાદ.
બૈરો કવાસી ગરીબી સુધારે, દુખિયાન દુઃખને સુખિયા સુધારે. 10 રૂપિયા રામ ભરોસે, 10 રૂપિયા, 20 રૂપિયા રામ ભરોસે. ખૂબ ધન્યવાદ. ગાય માતાની સેવામાં ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, તમારી શક્તિ અનુસાર યોગદાન આપી 20 રૂપિયા રામ ભરોસે. ખૂબ ધન્યવાદ. ચકોરીની પીતને કાગજ જાણે, લગ્ન મેરાની રાણો સુજાણે.
બિલેશ્વર ભગવાનનું મંદિર છે.
ગાય માતાની સેવામાં ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, તમારી શક્તિ અનુસાર યોગદાન આપી તમારા બાલ બચ્ચા માટે આશીર્વાદ મેળવતા રહેજો.
ભગવાન બિરાજમાન છે અંદર.
પંખી પાણી પીને છે ઘટાની સરિતા નીર, ધર્મ કરે કરુણા ઘટે સહાય કરે મૂલ્ય. દયા ધર્મ કા મૂલ હૈ પાપ મૂલ અભિમાન. 50 રૂપિયા રામ ભરોસે. ખૂબ ધન્યવાદ. બોલ વિનેશ્વર મહાદેવ કી જય. બિલેશ્વર જગ્યાની ગૌશાળા ગાયો માટે આવ્યા છે. બિલેશ્વર ગામ કરતા
મિત્રો, આ કાળ ભૈરવનું મંદિર છે.
100 રૂપિયા રામ ભરોસે. ભલે ભગવાન ભાઈ તમે બ્રહ્માનંદ જૂનું રામ રામ આશીર્વાદ આપતા જાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલ બિલેશ્વર મહાદેવ કી જય. યોગદાન આપી તમારા બાળ બચ્ચા માટે આશીર્વાદ મેળવતા રહેજો. આવ્યા છે બિલેશ્વર ગામ કરતા પૂર્ણમાં 33 કરોડ દેવતાઓ જેમાં વાસ કરે છે.
આ યજ્ઞશાળા છે.
10 રૂપિયા રામ ભરોસે. આવ્યા છે બિલેશ્વર ગામ તો કરતા દેવ પૂર્ણ ન થાય.
આ માતાજીનો ધૂણો છે, દાનપેટી છે.
હવે ભૂકો 10 રૂપિયા આમ 10 રૂપિયા રામ ભરોસે.
એમ કે મહારાજ
ખૂબ ધન્યવાદ.
શ્રાવણ માસ દરમિયાન
બિલેશ્વર જગ્યાની ગૌશાળા ગાયો માટે
આ સુયાની સૈયા ઉપર તપસ્યા કરતા હતા. અહીંયા એક મહાત્માની સમાધિ સ્થાન છે.
બિલેશ્વર 10 રૂપિયા રામ ભરોસે, 10 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે,
અહીંયા અન્નપૂર્ણામાનું મંદિર છે અને ધૂણો છે. અને પૌરાણિક
20 રૂપિયા રામ ભરોસે, 20 રૂપિયા બીજા રામ ભરોસે.
પથ્થરી તરે છે.
ખૂબ ધન્યવાદ. 50 રૂપિયા રામ ભરોસે. ખૂબ ધન્યવાદ.
આ મહાદેવ બિલેશ્વર મહાદેવનું મંદિર છે.
બિલેશ્વર મહાદેવ કી જય.
ચાલો તમને આગળ બતાવું.
બિલેશ્વર જગ્યાની ગૌશાળા આવ્યા છે બિલેશ્વર ગામ તો કરતા પૂર્ણ.
હિંગળાજમાની ગુફા છે આ બાજુ.
33 કરોડ દેવતાઓ જેમાં વાસ કરે છે. ગાય માતા માટે યોગદાન આપી
ચાલો તમને દેખાડું હિંગળાજમાની ગુફા. અંદર એક ગુફા. હિંગળાજમાની ગુફા છે. બે જાઓ, બે જાઓ ને પછી જઈશું. જો અંદર ગુફા છે આમાં. ઉતરતા ઉતરતા જવું પડે, બહુ ધ્યાન રાખવું પડે. આ લપસણું બહુ છો, ધ્યાન રાખજો. ગુફાની અંદર હિંગળાજમાં છે. જય હિંગળાજમાં. ગુફાની અંદર હિંગળાજમાં બિરાજમાન છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. બહુ લપસણું છો આ. આ પગથિયામાંથી ઉતરતા ઉતરતા ઉપર જાઓ. પાણી ભર્યું છે ચોમાસાને લીધે. જય હિંગળાજ. યો ઉતરવા તમે બહુ ધ્યાન રાખવું પડે, લપસી જવાય. મૂર્તિ છે હિંગળાજમાની ખેલી. ભક્તજનો શ્રાવણ માસ હોવાથી બધા ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે. વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો.